Mumbai airport પર પેસેન્જર્સે હોબાળો મચાવ્યો. ભાવનગરથી મુંબઈ જતી ફ્લાઇટમાં ટેકનિકલ ક્ષતિ ઊભી થઈ. હવામાં હાઇટ નહીં પકડતા ફ્લાઇટને પરત મોકલી દીધી. મુંબઈથી ભાવનગર આવવા 70 મુસાફરો બેઠા હતા. ભાવનગર આવતી ફ્લાઇટ નવસારીથી પરત ફરી. ટેકનિકલ ક્ષતિને લઈને પેસેન્જર્સના જીવ તાળવે ચોંટ્યા હતા. તો ભાવનગરથી મુંબઈ જતી એકમાત્ર એર કનેક્ટિવિટીમાં પણ ધાંધિયા થઈ રહ્યા છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આખરે કયો ટેકનિકલ ખામી આવી હતી, કઈ ક્ષતિ આવી હતી અને પેસેન્જર્સમાં કેવો ભયનો માહોલ ફેલાયો?
જે પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગરથી મુંબઈ જતી એકમાત્ર જે એર કનેક્ટિવિટી તેમાં પણ હાલ તો ધાંધિયા છે તે જોવા મળી રહી છે. અવારનવાર કોઈ ટેકનિકલ કારણોસર ફ્લાઇટ છે તે રદ કરવામાં આવી રહી છે. ત્યારે કહી શકાય કે ગત રાત્રિના મુંબઈથી ભાવનગર આવવા માટે નીકળેલી સ્પાઇસ જેટની જે ફ્લાઇટ છે તેમાં ટેકનિકલ ક્ષતિ છે તે ઊભી થઈ હતી, ત્યારે મુસાફરો છે તે મુંબઈ એરપોર્ટ ખાતે રખડ્યા હતા. સ્પાઇસ જેટની ફ્લાઇટમાં 70 જેટલા મુસાફરો છે તે મુંબઈથી ભાવનગર આવવા માટે નીકળ્યા હતા, પરંતુ કહી શકાય કે જે રીતે ફ્લાઇટ ટેકઓફ થયું હતું અને નવસારી પહોંચતા જ ફ્લાઇટ છે તે હાઇટ ના પકડતા હવામાં જે છે તે 1.5 કલાક સુધી ફ્લાઇટને જે તે ચાલુ રાખવામાં આવી હતી. ત્યારબાદ મુંબઈ એરપોર્ટ ઉપર ફરી એક વખત લેન્ડિંગ કરવામાં આવી હતી, ત્યારે ટેકનિકલ ક્ષતિ હોવાનું બહાનું કાઢીને પાયલોટ છે તે આ પ્લેન છોડીને જતો રહ્યો હતો. ત્યારે મુસાફરોના જીવ પણ છે તે તાળવે ચોંટ્યા હતા અને કહી શકાય છે કે જે રીતે ફ્લાઇટ પરત થઈ હતી તેને લઈને મુસાફરોને કોઈ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ન મળતા મુસાફરોએ જે તે મુંબઈ એરપોર્ટ ખાતેથી હોબાળો મચાવ્યો હતો. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે મયુર.